ડીસા તાલુકાના ઝેરડા ગામમાં તંત્રની મોટી બેદરકારી સામે આવી છે. ગામમાં છેલ્લા સાત વર્ષથી અત્યંત જર્જરિત હાલતમાં ઊભી રહેલા પાણીનો ટાંકો ગમે ત્યારે ધરાશાયી થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ટાંકાની દિવાલોના પોપડા ઉખડી ગયા છે અને લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે. આ ટાંકો મુખ્ય માર્ગની એકદમ નજીક હોવાની રાહદારીઓ અને વાહન ચાલકોમાં માથે પણ જોખમ તોડાઈ રહ્યું છે. આ મામલે ચોંકાવનારી વિગત એ છે કે ટાંકાની બાજુમાં રહેતા મકાન માલિકે અનેકવાર પંચાયતમાં રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં આખરે જીવના જોખમે પરિવારે ઘર ખાલી કરી ખેતરમાં રહેવા જવાની નોબત આવી છે. આ અંગે ઝેરડાના તલાટી મંત્રીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે જર્જરિત ટાંકાને ઉતારી લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. હાલ ગ્રામજનોને પાણીની તકલીફ ન પડે તે માટે નાણાં પંચની ગ્રાન્ટમાંથી બનેલી અન્ય ટાંકી મારફતે વૈકલ્પિક કનેક્શન આપી પાણી.
છેલ્લા પાંચ વર્ષથી આ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં છે. અરજદાર દ્વારા પંચાયતમાં રજૂઆત કરેલી હોવા છતાં આ પાણીની ટાંકી હટાવવામાં કેમ આવતી નથી, એનું મુખ્ય કારણ શું?
હા, અ, અઠવાડિયું થયું મને અહીંયા ચાર્જ મળ્યાને, હું હાલ ચાર્જમાં છું અને અ, અ, સરપંચ સાથે મારે ચર્ચા થઈ એ મુજબ આ ટાંકી અ, જર્જરિત છે એના માટે દરખાસ્ત કરી દેવામાં આવી છે તોડી પાડવા માટે, અને વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે બે નાણાં પંચની અંદર સંપ બનાવેલ છે, એ સંપમાંથી વિતરણ વ્યવસ્થા માટે નવા કનેક્શન અઠવાડિયામાં અપાઈ જશે.